વલસાડ જિલ્લા પોલીસ માત્ર એક મેસેજના આધારે એલર્ટ બની ધોળે દિવસે સુરતમાં બનેલી 5 કરોડની લૂંટના આરોપીઓને લૂંટ મુદ્દામાલ સાથે મોડી સાંજે પારડી પલસાણાવાડી વિસ્તારમાંથી ફિલ્મી સ્ટાઇલે ઝડપી લેવામાં સફળતા પ્રાપ્ત કરી છે. પોલીસે 2 લૂંટારુઓને રોકડા ભરેલી બેગ સાથે ઝડપી ઇનોવા કાર કબજે લીધી છે અને અન્ય લૂંટારુઓ વાડી વિસ્તારમાં ફરાર હોવાની શક્યતાને પગલે મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જો કે અન્ય 3 આરોપીઓને ભિલાડ પાસેથી ઝડપી લેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. સુરતના રાંદેર વિસ્તારમાં ધોળે દિવસે એક વૃદ્ધને કેટલાક લૂંટારુઓ આંતરીને તેના પાસે રહેલી 5 કરોડ જેટલી રોકડ રકમ લૂંટીને ઇનોવા કારમાં લૂંટારુઓ ફરાર થઈ ગયા હોવાની ઘટનાને પગલે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાને પગલે હરકતમાં આવેલી સુરત પોલીસે ભાગી છૂટેલા લૂંટારુઓને ઝડપવા માટે આજુબાજુના વિસ્તારોની પોલીસને એલર્ટ કરી દીધી હતી. જે માહિતીના આધારે વલસાડ જિલ્લાની પોલીસની ટીમ પણ એલર્ટ થઈ ગઈ હતી અને લૂંટારુઓ મુંબઈ તરફ ભાગવા માટે બગવાડા ટોલનાકા તરફથી પસાર થઈ શકે છે તેવી શક્યતાના પગલે બગવાડા ટોલનાકા પર પારડી પોલીસની ટીમે નાકાબંધી કરી હતી. આ દરમિયાન બગવાડા ટોલનાકા પર આવી પહોંચેલી શંકાસ્પદ ઇનોવા ચાલકે પોલીસની નાકાબંધી જોતા યુ ટર્ન મારી ફરી સુરત તરફ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેની હરકત જોઈ પારડી પોલીસે તેનો પીછો કર્યો હતો અને આ લૂંટારૂ બગવાડાથી ભાગ્યા હોવાનો મેસેજ પણ પાસ કર્યો હોવાથી વલસાડ જિલ્લાની LCB, SOG સહિતની ટીમ પણ એક્ટિવ બની હાઈવે પર ગોઠવાઈ ગઈ હતી. જો કે હડબડાટમાં ભાગેલા લૂંટારુઓએ કારને પારડી દમણી ઝાપાથી પલસાણા ગંગાજી તરફ જતા રોડ પર લઈ લીધી હતી અને લૂંટારુઓ પલસાણા મંદિર પાસે પહોંચ્યા હતા અને ત્યાંથી પલસાણા રાવરા ફળિયા તરફના માર્ગે ભાગ્યા હતા. પરંતુ લૂંટારુઓના કમનસીબે માર્ગ ત્યાં પૂર્ણ થતો હોવાથી લૂંટારુઓના પાછળ દોડેલી પારડી પોલીસથી બચવા ત્યાં જ કાર મૂકી લૂંટેલા રોકડ ભરેલી બેગો લઈ વાડી વિસ્તારમાં લૂંટારુઓ સંતાઈ ગયા હતા. પરંતુ પીછો કરતી પોલીસને ભાગેલી ઇનોવા કાર મળ્યા બાદ વાડી વિસ્તારમાં સર્ચ કરી લૂંટની રકમ ભરેલા થેલા સાથે 2 લૂંટારુઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે અને અન્ય 2 લૂંટારુઓને તે વિસ્તારમાં સંતાયા હોવાની શક્યતાને પગલે ગામ લોકોની મદદથી LCB, SOG સહિત જિલ્લાની પોલીસે વાડી વિસ્તારમાં મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. જો કે આ લૂંટમાં સંડોવાયેલા વધુ 3 જેટલા આરોપીઓને ભિલાડ નજીકથી ઝડપી લેવામાં પોલીસે સફળતા મેળવી હોવાની માહિતી મળી છે. ત્યારે વલસાડ જિલ્લા પોલીસને 5 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં સફળતા હાથ લાગી છે.
हरीश भाई करके एक विक्टिम है और उनके पास जो कैश मनी हो गया उसको वाइट करने के लिए लास्ट 6 मंथ से बॉम्बे किसी से बात चल रही थी और उन्होंने किसी दो आदमी का रेफरेंस दिया और लास्ट 20-22 दिन से वो दो आदमी ये हरीश भाई के कांटेक्ट में थे और उनके साथ ऐसा डिस्कस हुआ था कि वो कैश मनी देंगे उनके सामने, उनकी जो कंपनी है उसमें वो वाइट एंट्री RTGS से दे देंगे। तो आज सुबह वो लोग आए थे और उन्होंने जो कैश मनी जो लेना है वो देख के गए थे और गाड़ी में वेट कर रहे थे। वहाँ से एक आदमी ने फ़ोन भी किया कि पैसे आ गए हैं, RTGS मतलब कर दो। उसके 5-1 मिनट के बाद वाइट इनोवा में 4 लोग आए और उनके साथ ये दो लोग भी बैठ के गए और साथ में जो पैसा है वो भी ले गए। इनको कोई RTGS की एंट्री दिया नहीं है। और अभी उसमें जो दो गए थे उसमें से श्रीकांत करके है, उसका ये कहना है कि उसको रास्ते में छोड़ दिया है। तो वो अभी वो आएगा, उसके बाद उसका इंट्रोगेशन करने के बाद पता चलेगा कि वो आने वाले लोग कौन थे। और उसमें
दो आदमी कौन है ये?
एक श्रीकांत करके हैं जो बॉम्बे में है और दूसरा जो शैलेंद्र नाम बताया है उसका ये श्रीकांत का ये कहना है कि वो कोई कंपनी में कंपनी सेक्रेटरी है।
और घर से कौन फरियादी के साथ गया था?
वो अकेले गए थे, उनके साथ कोई नहीं।
पुलिस तो बोली उसके साथ श्रीकांत गया था गाड़ी में पैसा लेके।
हाँ, श्रीकांत और शैलेंद्र दोनों साथ में थे ना। वो विक्टिम के रिलेटिव कोई नहीं गया था, विक्टिम अकेला था।